Kishan-knowledge ચેનલમાં મિત્રો સ્વાગત છે. બધા ખેડૂત મિત્રોને રામ રામ. તો આપણે ચેનલ પર અગાઉ મગફળી વિશે વિડીયો અપલોડ કરેલા અને તેમાં ઉપયોગી માહિતી તમને આપેલી કે મગફળી પીળી પડતી હોય તો કયું ખાતર નાખવું અને આપણે ઈળ માટે કઈ દવા છાંટવી, એવા વિડીયો આપણે બનાવીને અપલોડ કરેલો અને જે મગફળી વહી જવાનો પ્રશ્ન હતો એ વિશે પણ આપણે માહિતી તમને આપેલી. હવે મિત્રો, ચોમાસું મગફળીમાં ખાસ કરીને એક સમસ્યા આવતી હોય છે કે છોડનો વિકાસ વધારે પ્રમાણમાં જોવા મળતો હોય છે. આવું મિત્રો થવાના કારણો હોય છે કે વધારે પડતો વરસાદ હોય છે અને નાઇટ્રોજનયુક્ત ખાતર આપણે મગફળીમાં નાખી દીધા હોય છે. તો મિત્રો, મગફળીને નાઇટ્રોજન ખાતરની પ્રમાણમાં ઓછી જરૂર પડતી હોય છે. આનું એક કારણ છે કે જે એના મૂળમાં તમે ખાસ કરીને જોયું હોય તો નાની નાની ગાંઠો જોવા મળે છે. મિત્રો, આ ગાંઠો મિત્રો રાઇઝોબિયમ બેક્ટેરિયાની હોય છે, જે આપણને નાઇટ્રોજન એકત્રિત કરવાનું કામ કરે છે. તો મગફળીમાં નાઇટ્રોજન ખાતર જરૂર પડતી નથી અને જો વધારે પડતો ખાતરનો ઉપયોગ મિત્રો થયો હોય તો મગફળી ફાળ લેવાનું ભૂલી જાય છે અને વિકાસ થઈ જતો. તો મિત્રો, આપણે એ પણ પ્રોબ્લેમ નથી કાંઈ, પરંતુ જે ફાલ બેસવાના સમયે મિત્રો વધારે વિકાસ ન થાય અને ફાલ સારા પ્રમાણમાં બેસે માટે આપણે સૂયા બેસાડવા માટે નામની દવાઓ બજારમાં મળતી હોય છે. તો ખાસ કરીને ફૂલને સૂયા બેસાડવા માટે આ દવાનો છંટકાવ મિત્રો કરવાની જરૂર પડતી હોય છે. તો આપણે સારી કંપનીનું, આપણે જે સિજન્ટા કંપનીનું કલ્ટાર લીધું છે આ માટે, જે મગફળીના વિકાસને રોકી અને ફાલ બેસાડ અને એવા હોર્મોન્સનું તેમાં નિર્માણ કરશે જે તેમાં સૂયા અને ફાલ બેસાડવામાં મદદ કરશે. તો મિત્રો, આ દવાનો તમે છંટકાવ કરશો તો પ્રમાણમાં સૂયા અને મગફળીનો વિકાસ અટકી જશે અને સારા એવા પ્રમાણમાં ફાલ અને સૂયા બેસે, જેથી ઉત્પાદનમાં મોટો ફરક પડશે અને ઉત્પાદન સારું મળશે. નકર એવું મિત્રો થતું હોય છે કે છોડ વિકાસ થતો હોય છે અને ફાલ આવતો જ નથી અને ખેંચીએ ત્યારે ખબર પડે કે મગફળીમાં ફાલ બેઠો નથી. તો મિત્રો, આમાં જે કલ્ટાર આવે છે એમાં પેક્લોબ્યુટ્રાઝોલ 23% આવે છે, જે એક પંપમાં આપણે 5 ml નાખીને છંટકાવ કરવાનો હોય છે, જેથી મગફળીનો વિકાસને આપણે કંટ્રોલ કરશે અને જે ફાલ લેવાનું ભૂલી ગઈ હોય છે મગફળી તો એ વિકાસ અટકી જાય છે, જેથી ફાલ અને સૂયા બેસવામાં બેસે અને સારો એવો આપણને ઉત્પાદનમાં ફરક જોવા મળશે. તો આ દવાનો અવશ્ય છંટકાવ કરજો મિત્રો. જો મિત્રો આ સમસ્યા હોય તો જરૂર આ દવાનો છંટકાવ કરજો અને આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવી માહિતી તમને મળતી રહે. અને જો કાંઈ અન્ય કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં જઈ તમે પૂછી શકો છો.